નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું યશ ઠુમર, તિરુપતિ એગ્રો સેન્ટર ગોંડલ વતી. કે ભાઈ આજે આપણે વાત કરવાની છે, જે પણ ખેડૂત મિત્રો છે એને શિયાળુ સિઝનની અંદર ઘઉંના પાકનું વાવેતર કર્યું છે અને ઘઉંના પાક જે છે એ હાલ વીસથી લઈ અને પચીસ દિવસ સુધીના થઈ ગયા છે. ખેડૂત મિત્ર જે છે એ પાણી આપવા તરફ જે પચીસ દિવસે અથવા તો બાવીસ એકવીસ દિવસે જે પાણી આપવાનું હોય ઘઉંના પાકની અંદર એ આપવા જઈ રહ્યા છે. તો ત્યારબાદ ખેડૂત મિત્રોને એક મૂંઝવતો અને સતાવતો પ્રશ્ન એક જ હોય છે કે ભાઈ પાણી પાયા પછી જે ખડ જે થયું છે આપણા ઘઉંના પાકની અંદર તેના માટેથી નિંદામણ નાશક એવા કયા સારા સારા ઉપયોગ કરીએ કે જેનાથી ઘઉં પણ પાછા ન પડે અને જે આપણા ઘઉં છે એ ક્યાંક અને ક્યાંક પીળા પડતા હોય તો તેની અંદર પણ આપણને કાળા હોપાણ જેવા થઈ જાય અને ખૂબ સારું રિઝલ્ટ જે ઘઉંની અંદર ઉગતા નિંદામણનું આપણને મળે. તો તેના માટેથી જ આપણે આજે આ વીડિયો બનાવવાના છીએ. આપણા જે દરેક વીડિયો છે એ ખેતીને લક્ષી હોય છે અને ખેડૂતોના હિત માટેથીને જ આપણે જે છે એ વીડિયો બનાવતા હોય છે. તો દરેક ખેડૂત મિત્રોએ આપણા વીડિયો અંત સુધી જોવા અને આપણા પેજને વધુમાં વધુ શેર કરવો, આપણો વીડિયો જે છે એ બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચે અને ક્યાંક અને ક્યાંક તે પણ જે છે એ સારી સારી માહિતી આપણી પાસેથી જાણી શકે, તેના માટેથી બધા ખેડૂત મિત્રો સુધી આપણો આ વીડિયો પહોંચાડો. વાત કરીએ ઘઉંના પાકની અંદર નિંદામણ, તો બે પ્રકારના નિંદામણ જનરલી થતા હોય છે ઘઉંના પાકની અંદર. એક છે પટ્ટી પાનવાળા, એટલે કે ઘઉં જેવા, એટલે કે કાર્યું ખાર્યું કૂતરા હાંબોનો સમાવેશ જે આપણે એની અંદર કરી શકીએ. તેમજ જે ગોળ પાનવાળા, એ તો બધા ખેડૂત મિત્રોને ખબર જ હોય છે કે આ ગોળ પાન અને પટ્ટી પાન બે ખડ થતા હોય છે. જો ઘઉં વાવ્યા પછી તમે પટ્ટી પાનવાળા ખડને રોકવા માટેથી સ્ટોમ્પ દવા એટલે કે પેન્ડી મિથાલિન દવાનો ઉપયોગ કર્યો છે તો ક્યાંક અને ક્યાંક તેનો ઉપદ્રવ ઓછો જોવા મળશે. ત્યારબાદ જો ઉપદ્રવ ન હોય પટ્ટીપાનનો તો આપણે એનો સમાવેશ કરશું નહીં ખડની દવાનો, ખાલી ગોળપાનવાળી ખડની દવાનો ઉપયોગ કરશું. તેમજ જો બંને પ્રકારના ખડ હોય તો કેવી દવા વાપરવી જોઈએ? તો કે ભાઈ સ્વાલ કંપનીનું સંદેશ કરીને એક પ્રોડક્ટ આવે છે કે જેની અંદર મેથસલ્ફ્યુરાન મિથાઇલ એક ટકા અને ક્લોડીના પ્રોપેગલ જે પંદર ટકા, આ બંને ટેકનિકલ સાથે આવે છે. આની અંદર જો તમે વાત કરીએ તો ખોલીને પણ તમને બતાવી દઉં કે બે વસ્તુ આવે છે જનરલી. એક જે આવે છે એ આ પેકેટ આવે છે પાવડરનું, જે ગ્રામની વાત કરીએ તો એકસો સાઠ ગ્રામનું આ પેકેટ હોય છે. આને જે દસ પંપ કરવાના છે તો પહેલાં નવ અથવા તો દસ ડબલા પાણી લઈ અને આને ઓગાળી, ત્યારબાદ જે આની અંદર સર્ફેક્ટન્ટ આવે છે સર્ફેક્ટન્ટ, આને પછી આ ઓગળી જાય, આ પાવડર ઓગળે પછી આનો જે છે એ ડોઇલ એટલે કે જે ડોઝ બનાવ્યો છે એની અંદર આનો સમાવેશ કરશો અને પછી હલાવી અને પંપે ને પંપે એક એક ડબલું આપણે દેશી ભાષામાં કહી તો નાખી જાવ તો સંપૂર્ણ પ્રકારના બંને ખડ એટલે કે પટ્ટી પાનવાળા તેમજ ગોળ પાનવાળા બંને ખડ જો હશે તો આની સામે આપણે જે સમાવેશ ટૂંકમાં નિંદામણનો નાશ થશે અને સંપૂર્ણ રિઝલ્ટ મળશે. ભાવની વાત કરીએ તો અંદાજિત ભાવ માર્કેટની અંદર આ વસ્તુના છસોથી લઈ અને સાડા છસો રૂપિયા આજુબાજુના ભાવ હશે. આજુબાજુનો ગમે એ એગ્રો તમે પકડી લ્યો, ત્યાં જઈને તમારે આ બતાવવાનું કે ભાઈ આ આપો સંદેશનું ખોખું, એટલે આપી દેશે. સો એ સો ટકા સારા રિઝલ્ટ મળશે. ધ્યાન એ રાખવાનું છે કે જમીનમાં ભેજ હોવો જોઈએ, પિયત પાય અને પગમાં ગારો ચોટતો હોય છે ત્યારે મારશો તો સો એ સો ટકા બેસ્ટ રિઝલ્ટ આપશે. જેટલો ભેજ ઓછો એટલું ખડ ઓછું બળશે. ત્યારબાદ વાત કરીએ કે ભાઈ ગોળપાનવાળું ખડ છે, પટ્ટીપાનવાળું ખડ નથી, કારણ કે આપણે ભાઈ મારી હતી સ્ટોમ, તો તેના હાટુથી જે માર્કેટની અંદર જૂનું ને જાણીતું જુરા જુરા જેની અંદર ટેકનિકલની વાત કરીએ તો ટુ ફોર ડી, એટલે કે ટુ ફોર ડી ઘણા બધા ખેડૂત મિત્રો ઓળખે જ છે, ખૂબ જૂની દવા છે. પંપે ચાલીસથી પચાસ એમએલનો ડોઝ રાખી અને પચીસ દિવસ પછી મારવાનો છે. આ બધી દવાઓ મારતા સમયે એક ખાસ ધ્યાન રાખવાનું છે કે ભાઈ આપણે પારે ઊભા હોય તો જમીન દેખાવી જોઈએ નહીં. ઘઉંની અંદર જો જમીન દેખાતી હશે તો ક્યાંક અને ક્યાંક આ દવાઓ નુકસાન પણ આપણી જમીનની અંદર કરી શકે છે, તેનું ખાસ ધ્યાન રાખવાનું. ભલે ખડ મોટું થઈ જાય તો ઉપાડી લે, પણ ખાસ ધ્યાન એ વાતનું રાખવાનું કે જમીન દેખાતી હોવી જોઈએ નહીં. ત્યારબાદ વાત કરીએ કે ભાઈ આ નથી મળતું આપણા આજુબાજુના એગ્રોમાં અથવા તો મળે છે પણ એના કરતાંય કંઈક સારું મારવું છે, તો ભાઈ કોઈ પણ સારી કંપનીનું આપણે જે સાઇનેફિન કરીને કંપની છે એનું લીધું છે ટુ મેથ સલ્ફ્યુરાન મિથાઇલ, એટલે કે અલગ્રીપ. ઘણા બધા ખેડૂત મિત્રો અલગ્રીપના નામેથી આને ઓળખતા હોય છે, હુકના નામેથી ઓળખતા હોય છે. તેની અંદર ટેકનિકલની વાત કરીએ તો મેથ સલ્ફ્યુરાન મિથાઇલ વીસ ટકા ડબલ્યુપી એટલે કે વેડેબલ પાવડરની અંદર આનું ફોર્મ્યુલેશન આપણને જોવા મળતું હોય છે. આની અંદર વાત કરીએ તો કે ભાઈ સેમ સંદેશની અંદર બે વસ્તુ આવે, એમ જ આની અંદર એક આ આઠ ગ્રામનું પાઉચ આવે છે. ખાસ યાદ રાખજો મિત્રો, એક નંબર આને આપણી પાસેથી જે લઈ જાય એને તો એકડો બગડો કરેલો કમ્પ્લીટ જ હશે કે ભાઈ એક નંબર આને એટલે કે આઠ ડબલા અથવા તો સાત ડબલા પાણી લઈ અને આને ઓગાળવાનું છે. ત્યારબાદ જે આની અંદર સર્ફેક્ટન્ટ આવે છે એ કંઈક આ રીતનું હોય છે, તેને તેની અંદર આ ઓગળી જાય, એક નંબર ઓગળે પછી આને એડ કરવાનું છે. ભૂલાય નહીં, પહેલાં આ નાખીને પછી આ કરશો તો ક્યાંક અને ક્યાંક રિઝલ્ટ કપાશે, રિઝલ્ટ નહીં મળે ખડની અંદર. આના જે છે એ ઘણા બધા ખેડૂત મિત્રોને નોરીના પ્રશ્ન હોય છે, જટિલ ખડના પ્રશ્નો હોય છે, મગફળીના અરોડા ઉગ્યા હોય છે, બધા જ પ્રકારના નિંદામણ અથવા તો જે બિનજરૂરી એવો વસ્તુ ઉગતી હોય આપણા ખેતરની અંદર તેનો ક્યાંક અને ક્યાંક સફાઈઓ આ કરશે. છંટકાવ સમયે ધ્યાન એટલો જ રાખવાનો છે ખેડૂત મિત્રો કે ભાઈ જમીન દેખાતી હોવી જોઈએ નહીં. ત્યારબાદ હવે તમે વિચાર કરો કે ભાઈ આ બે વસ્તુ તો આપણે લીધી, પણ આની હારે આ મળતું નથી, આ બેમાંથી ગમે એક તો લઈ લીધું હાલો, પણ એની હારે કૂતરા કાર્યું ખાર્યું કૂતરા હાંબુ આ વસ્તુ થાય તો એનું શું કરવું? તો કે ભાઈ કોઈ પણ સારી કંપનીનું જે ક્લોડીના પ્રો પ્રોપેગલ જે પંદર ટકા વેડેબલ પાવડર આવે છે તેનો ઉપયોગ તમે આ બંનેમાંથી કોઈ પણ એક દવા સાથે કરી શકો છો. આને વાપરતા સમયે કેવું ધ્યાન રાખવાનું છે?
ચીપટા બધા જ લગભગ મોસ્ટ ઓફ કંપનીની અંદર આ ચીપટા આની ભેગા જોઈન્ટ જ આવશે, કેમ કે આની અંદરથી જે છે એ આ રીતના ક્યાંક અને ક્યાંક જે પાઉચ નીકળતા હોય છે, એક એક પંપના પાઉચ નીકળતા હોય છે. આને જો તમે આમ અડીને મૂકશો તો કાંઈ વાંધો નથી. ઘણા ખેડૂત મિત્રોને એવી માન્યતા છે કે ભાઈ આપણે હાથેથી અડી લીધું તો રિઝલ્ટ નથી મળતા, પરંતુ એવું નથી. જે તમે પંપ ભરતા સમયે તમારા હાથ ભેજવાળો હોય છે અને ભેજવાળા હાથે જો તમે આ પાઉચ અડ્યું તો ત્યાંથી એ હરવા મળશે, ઓગળવા મળશે અને ક્યાંક અને ક્યાંક જે છે એ ઝેર જે આ ટેકનિકલ છે એનું હવામાં અથવા તો પાણીની અંદર ઓછું ઓગળશે તો રિઝલ્ટ ઓછા મળશે. આ જનરલી બધા ખેડૂત મિત્રોને આવું મનમાં હોય. એક પડીકીની અંદરથી આવી આઠ પાઉચ નીકળે છે, એકસો સાઠ ગ્રામનું પાઉચ આવે. આઠ આઠે આઠ પડીકીને પંપ ભરાઈ જાય અથવા તો પંપ ભરવાની શરૂઆત થાય ત્યારે ગરણીની અંદર આવી રીતના મૂકી અને ઉપર પાણી પડશે એટલે પ્લાસ્ટિક હોતી આ પડીકી ઓગળી જશે. ખેડૂત મિત્રો, મોસ્ટ ઓફ બધી કંપનીની પડીકી આ જ રીતના આવે છે. તો ચીપટેથી અડી અને મૂકશો તો ચીપટો શું છે કે ક્યાંક ભીનોનું હોય નહીં અને ચીપટેથી અડીને મૂકો એટલે હાથ આપણા અડે નહીં, તો ક્યાંક ને ક્યાંક જે છે એ ભેજ એમાં પકડે નહીં. તો આ ચારમાંથી આ દવા મારો તો આ ત્રણની કાંઈ જરૂર નથી, અથવા આ બે મારો, બેમાંથી કોઈ પણ એક લેવાની છે અને કાર્યું ખાર્યું ખડ ઉગતું હોય તો આ ફરજિયાત નાખવાનું છે. રિઝલ્ટ સો સો ટકા સારા મળશે. આજુબાજુ નજીકના ગમે એ એગ્રોમાંથી તમે જઈ અને માગશો તો ભાઈ તમને આ વસ્તુ મળી જવાની છે. ટેકનિકલ આ જોવા જોઈએ, કંપની ગમે એ કોઈ પણ સારી કંપનીના લઈ શકો છો. આની અંદર તમે સમાવેશ કરી શકો છો. એફએમસીનું આવે છે, જે ત્યારબાદ સિજેન્ટાનું આવે છે, ગોદરેજનું આવે છે, સારી સારી ઘણી બધી કંપનીના આવે છે. પરંતુ આપણે દર વર્ષે જે વપરાવતા હોય છે ખેડૂત મિત્રોને અને રિઝલ્ટ સો સો ટકા મળતા હોય છે, રિઝલ્ટમાં ફરિયાદ આવતી નથી, એવી જ કંપનીનું આપણે વેચી છે. તો એમાંની એક કંપની બાયોસ કંપની જે વિધાતા કરીને એની પ્રોડક્ટ આવે, ખૂબ સારી પ્રોડક્ટ છે, એનો પણ તમે વપરાશ કરી શકો છો. અસ્તુ, જય હિન્દ, જય ભારત, આભાર.